Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. અને આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય તેવી મખાનાની હેલ્ધી એવી ખીર. તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો મિત્રો, અને જો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એન્ડમાં જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો વ્રત કે ઉપવાસમાં આપણે ખાવાનું નથી હોતું, તો જો એક વાટકી જેટલી આ ખીર ખાઈશું મખાનાની તો આખો દિવસ આપણું પેટ ભરેલું રહેશે અને આપણને જરા પણ ભૂખ નહીં લાગે. તો મખાનાની ખીર બનાવવા માટે અહીંયા મેં મખાનાને આ રીતે ટુકડા કરી લીધા છે. તો જો તમારે આખા makhana વાપરવા હોય તો તમે એ પણ વાપરી શકો છો, પરંતુ અહીંયા મેં છે તે ટુકડા કરીને લઈ લીધા છે, જેથી કરીને મખાનાને દૂધમાં ચડતા વાર ન લાગે. તો આ રીતે મેં બધા જ મખાનાના ટુકડા કરી લીધા છે અને હવે આપણે મખાનાને અડધી ચમચી જેટલું ઘી મૂકી પેનમાં અને સાંતળી લઈશું. તો શેકેલા મખાનાનો ટેસ્ટ ખૂબ જ સારો એવો લાગે છે અને એમાં પણ જો આપણે ઘીમાં સાંતળીશું તો તેનો ટેસ્ટ હજી વધારે સારો લાગશે. તો 3થી 4 મિનિટ જેવું આપણે મખાનાને સાંતળવાનું છે અને makhana થોડા ક્રિસ્પી એવા થઈ જાય એટલે આપણે તેને અલગ કાઢી લઈશું. તો makhana ક્રિસ્પી એવા શેકાઈ ગયા છે અને મેં તેને અલગ ડીશમાં કાઢી લીધા છે. હવે એ જ વાસણમાં આપણે 2 કપ જેટલું દૂધ ઉમેરીશું અને દૂધને આપણે ઉકળવા દેવાનું છે. તો દૂધમાં આપણે જરૂર મુજબ ખાંડ ઉમેરીશું. અહીંયા મેં એક જ ચમચી ખાંડ ઉમેરી છે, તમે તમારા હિસાબે ગળપણ બેલેન્સ કરી શકો છો. સાથે 4 જેટલી ઇલાયચી મેં વાટીને ઉમેરી લીધી છે. તો એલચીનો ટેસ્ટ છે તે મખાનાની ખીરમાં ખૂબ જ સારો એવો લાગે છે. તો એલચી અને ખાંડ ઉમેર્યા બાદ અહીંયા મેં કાજુ, બદામ, પિસ્તાને ઝીણા એવા સમારી અને 2 ચમચી જેટલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દીધા છે. તો 1 ચમચી જેટલા ડ્રાયફ્રૂટ્સ મેં ગાર્નિશિંગ માટે રહેવા દીધા છે. દૂધ સારી રીતે ઉકળે એટલે આપણે જે શેકીને રાખ્યા હતા તે makhana ઉમેરી લઈશું અને makhana ઉમેર્યા બાદ આપણે 4થી 5 મિનિટ જેવું લો ફ્લેમ ઉપર ઉકળવા દઈશું, જેથી કરીને ખીર છે તે ઘટ્ટ એવી બની જાય અને makhana પણ સારી રીતે ફૂલી જાય. તો મખાનાની ખીર બનીને રેડી છે, તો આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. જો મિત્રો રેસીપી વિડીયો ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નવી નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. Thank you for watching. Thank you very much.